જય માતાજી ખેડૂત ભાઈઓ. જેટલા પણ ખેડૂત ભાઈઓ નવું ટ્રેક્ટર લેવાનું વિચારી રહ્યા છે મહિન્દ્રા કંપનીનું, તો ભાઈઓ, આપણી પાસે 0 કલાક ચાલેલા નવા શોરૂમમાંથી છોડાવેલા પેટી પેક ટ્રેક્ટરો આપણી પાસે પડ્યા છે અને શોરૂમ કિંમતથી ઓછી કિંમતની અંદર ફાયદો થાય એવા ટ્રેક્ટરો લઈને આવ્યો છું. તો વીડિયો પૂરેપૂરો જોજો ભાઈ, જેમને મહિન્દ્રા કંપનીનું ટ્રેક્ટર લેવું હોય તો. ચલો, પહેલાં તમને ટ્રેક્ટર બતાવું. મહિન્દ્રા 255 બે સિલિન્ડરનું ટ્રેક્ટર આપણી પાસે આવી ચૂક્યું છે. ઘણા બધા ખેડૂત ભાઈઓને બે સિલિન્ડરનું ટ્રેક્ટર જોતું હોય છે, તો તેમની માટે ભાઈ, બે સિલિન્ડરનું મહિન્દ્રા 255 ડીઆઈ, નવું પેટી પેક, 0 કલાક ચાલેલું તમે ટ્રેક્ટર જોઈ શકો છો. શોરૂમ પીસ, સીધું તમારા નામે ટ્રેક્ટર પાસ થઈ જશે, તમારા નામનું થઈ જશે અને એકદમ નવું ટ્રેક્ટર, પેટી પેક, ધોળકા ચંડીના ટ્રેક્ટર ભાઈ. તો ભાઈ, આવી જાઓ ધોળકા, ધોળકા ટ્રેક્ટર, નવું પેટી પેક તમે જોઈ શકો છો, મહિન્દ્રા 255. હજુ બીજા ઘણા બધા ટ્રેક્ટરો છે આપણી પાસે, 10થી 15 ટ્રેક્ટર છે 0 કલાક ચાલેલા. વીડિયો જોતા રહેજો ભાઈ. તો બે સિલિન્ડરમાં જેમને જોતું હોય તેમની માટે 255 છે. પછી છે મહિન્દ્રા 575 એસપી પ્લસની અંદર 0 કલાક ચાલેલા. તમને ટ્રેક્ટર બતાવી દઉં, એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર ભાઈ, શોરૂમમાંથી છોડાયા હોય ફ્રેશ કન્ડિશનવાળા ટ્રેક્ટરો. મહિન્દ્રા 575 એસપી તમે જોઈ શકો છો. તમને એસેસરીઝ કમ્પ્લીટ આવી જશે, બરાબર છે. છત્રી, હૂડ, ટોપલીન પાટો બધું જ આની અંદર આવશે ભાઈ. તો આવી જાઓ ધોળકા, ધોળકા, ધોળકા. પછી બીજા તમને બતાવું, 60 હોર્સ પાવરની અંદર ભાઈ, મહિન્દ્રા અર્જુન 605, એ પણ 0 કલાક ચાલેલું આપણી પાસે ટ્રેક્ટર છે. ફૂલ સિસ્ટમવાળું, ન્યૂ એન્જિન સાથે ભાઈ ટ્રેક્ટર અને શોરૂમમાંથી છોડાયું હોય એવી ફ્રેશ કન્ડિશન, 0 કલાક ચાલેલું તમે ટ્રેક્ટર જોઈ શકો છો. તો ભાઈ, જે જે શોરૂમમાં લેવા જઈ રહ્યા છે તેમની માટે બેસ્ટ જગ્યા છે ધોળકા ચંડીના ટ્રેક્ટર ભાઈ. શોરૂમ કિંમત કરતાં 2-2.5 લાખ રૂપિયાનો તમને ફાયદો થઈ જશે ભાઈ. આ છે અર્જુન 605 અને આની અંદર સીઆઈડી એન્જિન સાથે તમને મળશે, ન્યૂ લેટેસ્ટ સિસ્ટમવાળું ટ્રેક્ટર. પાવર સ્ટીરિંગ બી એની અંદર આવી જશે. તમારે આને અલગ અલગ હોર્સ પાવરમાં બી તમે કામ કરાવી શકો છો. ટ્રેક્ટર એકદમ કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો. એકદમ ફૂલ સિસ્ટમવાળું ટ્રેક્ટર છે ભાઈ, મહિન્દ્રા અર્જુન 605, બરાબર. તો આ બી એકદમ બેસ્ટ ટ્રેક્ટર છે મહિન્દ્રાની અંદર. પછી આપણી પાસે 275માં બી છે, 275 એક્સપી પ્લસ ભાઈ. ભાઈ, ન્યૂ બ્રાન્ડ, પેટી પેક, 0 કલાક આ પણ ટ્રેક્ટર છે 275. એ પણ તમને શોરૂમ કિંમતથી ઓછી કિંમતની અંદર મળશે અને શોરૂમ જેવું જ નવું પેટી પેક ટ્રેક્ટર. પાવર સ્ટીરિંગ આવશે ભાઈ આની અંદર, પાવર સ્ટીરિંગ સાથે તમને મળી જશે 275 એક્સપી પ્લસ મિડલ ગિયરની અંદર. અને આ ટ્રેક્ટરની અંદર ખેડૂત ભાઈ, તમને રિવર્સ પીટીઓ બી મળી જશે.
ટાયર તમે જોઈ શકો છો, કંપની ટાયર, કંપની હજુ સ્ટીકર બી ઉખડ્યા નથી. કંપની ટાયર, કંપની કન્ડિશનની અંદર ટ્રેક્ટર તમને મળશે. ભાઈ, બીજી તરફથી બતાવી દઉં ખેડૂત ભાઈઓ, જોતા રહેજો વિડીયો અને વધુમાં વધુ ભાઈઓને શેર કરજો. મહિન્દ્રા જે પણ ભાઈને લેવું હોય તે એકવાર ધોળકા ચંડીનાથની અંદર આવી જજો. તમને નવા 0 કલાક ચાલેલા નવા પેટી પેક ફ્રેશ ટ્રેક્ટરો તમને શોરૂમ કિંમતથી ઓછી કિંમતની અંદર વધુમાં વધુ ફાયદો થશે અને આ વિડીયો વધુમાં વધુ ભાઈઓને શેર કરજો, જેથી કરીને જેમને મહિન્દ્રા લેવું છે તેમની સુધી પહોંચી શકે. પ્લસ ખેડૂત ભાઈ, આ 275 એક્સપી પ્લસની અંદર જેમને ડબલ ક્લચ જોતું હોય તો ભાઈ, આ ડબલ ક્લચ છે, પ્લસ પાવર સ્ટીરિંગ છે અને પ્લસ આ ભાઈ રિવર્સ પીટીઓ છે. તમે આ પીટીઓ તમે જોઈ શકો છો, જે બંને તરફ કામ કરે છે. તમને પીટીઓ ગિયર બી બતાવી દઉં. આ પીટીઓ ગિયર છે, જેની અંદર રિવર્સ ફોરવર્ડથી તમે જોઈ શકો છો, બરાબર. અને એક, બે, ત્રણ, ચાર ગિયર આવશે અને 0 કલાક ચાલેલા તમને બતાવી દઉં. તમે ટ્રેક્ટર જોઈ શકો છો, એકદમ ફ્રેશ ન્યૂ બ્રાન્ડ ટ્રેક્ટર. ચાવી લગાવીને તમને બતાવું. 0 કલાક તમે જોઈ શકો છો, 0.9, 0 કલાક ચાલેલા ટ્રેક્ટરો છે, બરાબર છે. તો આ બી એક ટ્રેક્ટર નવું પેટી પેક છે, 400. આપણી પાસે બધા ટ્રેક્ટર અવેલેબલમાં છે, બરાબર. તો આ 275 તમને બતાવું. પછી 0 કલાકની અંદર બીજું એક 275 છે, તમે જોઈ શકો છો, સાદું સ્ટીરિંગ છે. 275 આ સાદા સ્ટીરિંગની અંદર છે અને મિડલ ગિયર ને અંદર આના સિંગલ પીટીઓ આવશે આની અંદર. પેલાની અંદર ડબલ પીટીઓ હોય તો આની અંદર સિંગલ પીટીઓ આવશે ખેડૂત ભાઈઓ. તો ચંડીના ટ્રેક્ટરનો સંપર્ક કરો. આપણો મોબાઈલ નંબર તમને આપણી YouTube channel, Facebook ID, Instagram આઈડીમાંથી મળી જશે અને આ બેસ્ટમાં બેસ્ટ ટ્રેક્ટર તમે તમારા ઘરે લઈ જઈ શકો છો. કંપની ટાયર, કંપની કન્ડિશનની અંદર ટ્રેક્ટર છે. તો ભાઈ, આવા ટ્રેક્ટરો તમને મળશે શોરૂમ કિંમતથી ઓછી કિંમતની અંદર, નવા શોરૂમમાંથી લીધા હોય એવા ફ્રેશ ટ્રેક્ટરો મળશે ભાઈ, બરાબર છે. પછી છે મહિન્દ્રા 215 ભાઈ, મિની ટ્રેક્ટર, જેમને કપાસની ખેતી હોય, એરંડાની કે વગેરે, જેમાં આંતરિક ખેતી કરવાની હોય, જેમાં ખેડ કરવાની હોય, એ બધું કરવાનું હોય, જેમ કે મગફળી છે, બધામાં તમે આંતરિક ખેડ કરી શકો છો આની અંદર. મહિન્દ્રા 215 યુવરાજ બહુ મસ્ત ટ્રેક્ટર આવે છે આંતરિક ખેતી માટે અને સુપર કન્ડિશનની સાથે તમને 0 કલાક ચાલેલા ટ્રેક્ટરો મળશે અને એ પણ ભાઈ શોરૂમ કિંમતથી ઓછી કિંમતની અંદર અને તમને આ ટ્રેક્ટર મળવાનું છે અને એ પણ આપણા ધોળકા ચંડીના ટ્રેક્ટરના વાળાની અંદર. ટ્રેક્ટર તમને બતાવી દઉં. આપણી પાસે બે ટ્રેક્ટર અવેલેબલમાં છે 0 કલાકની અંદર.
આની અંદર એસેસરીઝ બી આવી જશે ભાઈ તમને. ટ્રેક્ટર એકદમ ફ્રેશ, નવું ટાયર જોઈ શકો છો, નવા કન્ડિશન જોઈ, સીટના કવર બી ઉખડ્યા નથી. પાછળથી બી બતાવી દઉં, એકદમ નવું તમે જોઈ શકો છો. સીલ બી હજુ ઉખડ્યું નથી, સીલ જોઈ શકો છો તમે, બરાબર? કમ્પ્લીટ ટ્રેક્ટર પાછળથી બી. પછી બીજું ટ્રેક્ટર બી તમે જોઈ શકો છો. ટોપલિન બી લાગેલી જ છે આમાં, ટોપલિન લાગેલી જ છે, બરાબર? ટ્રેક્ટર એકદમ બેસ્ટ છે, મહિન્દ્રા યુવરાજ નેક્સ્ટ 215. તો ભાઈ, કેવા લાગ્યા ટ્રેક્ટરો? બેસ્ટમાં બેસ્ટ ટ્રેક્ટરો મેં તમને બતાવ્યા, જેમાં તમને 605 અર્જુન બતાવ્યું નવામાં, 275 બતાવ્યું, 275, 215 યુવરાજ, 255 બે સિલિન્ડરવાળું અને 575 એસપી પ્લસ પણ મેં તમને બતાવ્યું. તો ખેડૂત ભાઈઓ, જેટલા પણ અત્યારે હાલમાં ટ્રેક્ટરો લેવા, મહિન્દ્રાના ટ્રેક્ટરો લેવા ખાસ કરીને ફરતા હોઈએ છીએ, તેમની માટે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે ભાઈ. તમે શોરૂમમાં લેવા જશો તો તમારા લાખ 2 લાખ રૂપિયા વધુ જતા રહેશે. તો ભાઈ, આ શોરૂમ કિંમત કરતાં તમારે શોરૂમમાં પૂછાઈ લેવાની કિંમત અને પછી આપણા વાડે આવવાનું. તમને શોરૂમ કિંમત કરતાં લાખ 2 લાખ રૂપિયાનો સીધો જ ફાયદો થઈ જશે ભાઈ, એ આપણી ગેરંટી છે. અને સુપરમાં સુપર ટ્રેક્ટરો હોલસેલ કિંમતની અંદર તમને મળશે. તો ભાઈ, એકવાર મુલાકાત લો ધોળકા ચંડીના ટ્રેક્ટરની. અને આપણો મોબાઈલ નંબર તમને આપણી ફેસબુક આઈડી છે, ઇન્સ્ટાગ્રામ આઈડી છે, એમાંથી મળી જશે. અને આ બધા ટ્રેક્ટરો અત્યારે હાલમાં અવેલેબલમાં છે. તો ફટાફટ વિડીયો જોઈ લીધો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો અને વિડીયો તમારા આજુબાજુના જેમને મહિન્દ્રા ટ્રેક્ટર લેવું છે તેમને શેર કરી દેજો. અને જે ટ્રેક્ટર ગમ્યું તમને વિડીયોમાં તે લેવા માટે કાલે ને કાલે નીકળી જજો, કાલે ને કાલે આવી જજો, જેથી કરીને તમને એ ટ્રેક્ટર મળી રહે. બરાબર છે ભાઈઓ? તો મળીશું આવતા વિડીયોની અંદર. તમારી માટે આવા જ ટ્રેક્ટરો લઈને આવતા રહીશું અને સારામાં સારા ટ્રેક્ટરો જે બી આવશે તમને વિડીયોમાં જોવા મળી જશે. તો ફોલો કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો. જય માતાજી, જય જવાન, જય કિસાન.